છોટાઉદેપુરમાં ટ્રાફિક પોલીસ દ્વારા આજ રોજે ખાનગી વાહનોની ઉપર રોક લગાડવામાં આવી હતી, જેના ઉપર ખાનગી વાહનોની ઉપર રોક એટલા માટે લગાડવામાં આવી હતી, જે તુફાન ગાડી જે એમપીમાંથી આવતી હોય છોટાઉદેપુરમાં હમણાં સમય અનુસંધાનમાં છોટાઉદેપુર જિલ્લામાં ટ્રાફિક પોલીસ દ્વારા આજ રોજ એક્શન મોડમાં આવતા એક એક તુફાન ગાડીની ઉપર પાંચ પાંચ બાઇકો બાંધી જીવના જોખમે પેસેન્જરો અંદર 25થી 30 પેસેન્જર ભરીને તુફાન ગાડીના ચાલકોને આરટીઓનો મેમો ફટકાર્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવતા ખાનગી વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
કઈથી તમે આવી રહ્યા હતા ભાઈ?
ધ્રોલથી માણસો ભરીને આવ્યા હતા, અહીંયા એમપીમાં જતા હતા. ઉદયપુરમાં પોલીસવાળા આરટીઓવાળા પકડે છે, એટલે બીમો ભરાવે ઓનલાઈનમાં છે.
મેમો પકડાયો છે?
હા, બીમો પકડાવે.
અચ્છા, શું કીધું, કઈ ભરવાનો છે મેમો?
એમાં આરટીઓમાં ભરવાનું કીધું.
આરટીઓમાં ભરવાનું. શું નામ છે તમારું?
હા, કેલસિંગભાઈ.
કયું ગામ?
બડી મિરિયાવાડ,
બડી મિલિયાટ, MP.
MP.
કઈથી તમે આવી રહ્યા હતા?
મોરબી ટંકાર હતી.
ત્યાંથી ગાડી ભરી છે, કોણથી આવ્યા?
મોરબી ટંકાર હતી, ભરીને આવ્યા, દેશમાં જાય MP.
MP દેશમાં જાઓ છો?
હા, અહીંયા છોટાઉદેપુર આ ઊભા હતા એટલે રોકી લીધા બસ. ના કાગળી.
એટલે સાહેબે રોકી લીધા? શું તમને આપ્યું?
હા સાહેબ, હા કાગળી દીધું.
મેમો પકડાયો?
હા, હવે IT ઓફિસમાં ક્યાંક જવાનું.
આરટીઓમાં મેમો ભરવા જવાનો?
હા.